ડિંડોલી ખાતે આવેલી દર્શન વિદ્યા સંકુલ સીબીએસમાં દર વર્ષની જેમ જ ધોરણ અને જુણામ સો ટકા આવ્યું પરીક્ષા આપી હતી જેમાંથી પચાસ ટકાથી પણ વધારે એટલે કે પંદર વિદ્યાર્થીઓ એ વન અને એ માં આવ્યા છે પંદરથી વધારે વિદ્યાર્થીઓના દરેક વિષયમાં નેવથી વધારે માર્ક્સ પ્રાપ્ત થયા છે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં કોમર્સ અને આર્ટસના વિદ્યાર્થીઓએ સો ટકા પરિણામ પ્રાપ્ત કર્યું છે ધોરણ દસ માં સ્કૂલ ટોપ પર જા આશિષ કે જેને છન્નુ સાથે ટોપ કર્યું છે ધોરણ દસ માં ત્રણ વિદ્યાર્થીઓ એ અને બાર વિદ્યાર્થીઓ એ સાથે પાસ થયા છે ધોરણ બાર માં કાવ્ય પ્રજાપતિ અઠ્યાસી ટકા સાથે શાળામાં ટોપ કર્યું છે આ સાથે ચાર જેટલા વિદ્યાર્થીઓએ નેવું ટકા કરતા વધારે માર્ક ઇંગ્લિશ અને ફિઝિકલ એજ્યુકેશનમાં પ્રાપ્ત કર્યા છે વિદ્યાર્થીઓ વાલીઓ અને શિક્ષકોના સહિયારા પ્રયત્નથી શાળામાં આ પરિણામ પ્રાપ્ત થયું છે શાળાના એજ્યુકેશન એડવાઇઝર શ્રી સૌજીભાઈ પટેલ શાળાના સંચાલક શ્રી દશરથભાઈ પટેલ તુષારભાઈ પટેલ અને શાળાના આચાર્ય શ્રીમતી સપનાબેન રાજપૂત બાળકોને આવનાર ભવિષ્યમાં ધારેલું ધ્યેય પ્રાપ્ત કરે અને જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ વિદ્યાર્થીઓને પાઠવી આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલીની સાથે સીબીએસી सफलताओं की सीढ़ी जिन्हें हर कदम पे चढ़ते हैं और अपनी सफलताओं की मंजिल को हमेशा आगे बढ़ाते हैं ऐसे दीपदर्शन विज्यापुल सी बी एस ई के ये हमारे स्टार्स हैं जिन्होंने दिन में अठारह घंटे से ज़्यादा मेहनत करके टीचर के सपोर्ट के साथ अपने पेरेंट्स के आशीर्वाद और सपोर्ट के साथ में आज ये मुकाम हासिल किया है कुछ बच्चे क्योंकि वैसे वैकेशन का समय है यहाँ पे हाजिर है नहीं लेकिन इन बच्चों ने एवन हमारे स्कूल टॉपर के 96 सिक्स परसेंटेज हैं टेंथ ग्रेड में ट्वेल्थ में हमारे वहाँ कॉमर्स और यूमिनिटी दोनों स्ट्रीम है जो टॉपर है हमारा उसके 88 परसेंटेज से ज़्यादा है तो आज हमें सही में हमारी मेहनत रंग लाई है बच्चों की मेहनत रंग लाई है और आगे भी हम इसी मेहनत से और डबल जोश से हम आगे भी टीचर्स के साथ में काम करेंगे और सी में अपना नाम સ્કૂલ કે સાથમાં રોશન કરે રહી